બચાવ બચાવ બચાવ. કશું આવતું નહીં, નહીં સુનામી આવતી, નહીં ભૂકંપ આવતો, તો આમ વેમ એવો થાય હે. બધું સમાચારો બધી વાતો ચેવી ફેલાય છે. કંઈક તો સેટ થવાનું છે. આ બાર કલાક રહ્યા છે, અમે બાર હજુ ગ્રાન્ટ તો નહીં ખાઈ ડાયરેક્ટ, પેટ નહીં ભરાયું મારું. શું કરે શું? આ હું એકલો થોડો જવાનો છું, પણ બધે મારા હંગાત આવવાનો છે ને. પણ મને હોય લે બધું પતી જશે ખાલી.
ભગવાન, બે હજાર ચોવીસ દુનિયા બધી જવાની. હજુ મેં લગન નહીં કર્યું. તું આવ ગયા હું બાજુ તું તા આ લુગલા લુગલા ભલે હાલે હું હજુ બે હજાર ચોવીસ પતી જશે, તું શું કરીશ? હજુ તો મારે યુટ્યુબ પર પેમેન્ટ નહીં થવાનું તો બે હજાર ચોવીસ દુનિયા પતી જવાની, હું શું કરવાનું? સરપંચ, ઓ સરપંચ, ઓ સરપંચ સાહેબ, તમે વાપર્યું વાપર્યું તમે?
શું
બે હજાર ચોવીસ દુનિયા પતી જવાની.
તું એવું ના બોલે, હજુ કોઈ નહીં જોયું, હજુ હવામાં બધા જવાના હે.
હું હું મારા દાદા તો નહીં જવાનો.
મારે મારા દાદા જો નહીં જવું ને પણ
એ તો સ્વર્ગમાં જાય, પણ હું નરકમાં જતો.
બેન અરે હંતાઈ ગઈ એને કંગ ના તન વાત વાય.
બે હજાર છવ્વીસ દુનિયા ખતમ. હમ. મારા બાપો કહેતા મરવા ટાણે અકરામણ ને ગભરામણ ના હોય કે રાજપૂતનો દીકરો છું, પણ એ તો ફાટીને હાથમાં આવી જાય. બે હજાર છવ્વીસ દુનિયા ખતમ થઈ જશે.
હવે હેલો હેલો, આ ઠારી જગ્યા હો.
ઓ સરપંચ,
બે હજાર છવ્વીસ દુનિયા ખતમ
બાપજી જીવો તમે?
હો બાબી, બે હજાર ચોવીસ દુનિયા ખતમ થઈ
બાર જ કલાક છે આપણી જોડે, નહીં વધારે થાય.
થઈ જશે, ખતમ થઈ જશે.
જવાની. તું શું કરી જાવ?
ઓવે જો પેલો રિક્ષા લઈને નાઠ્યો જો જોશે ને એ ભાગે ભાગે ચાલે.
ના ના, હાથ મારી શું કરી જાવ?
મને હજુ ભનકારા કોણમાં સંભળાય.
હું તો પૈણો નથી હજુ.
લગન
મારું જૂતા પરધન થયો ને એવું મને જશે ને.
એ કોરોના જેમ નહીં આવે, કોરોના કેવું આવ્યું?
હું શું કરીશ?
કોરોના હારો પેલો એ ઘરની આગળ ના કેવું કા
એવું ના, ચોકડી આગળ ઘર તારું, ઘરની આગળ થોડે થોડા ધીરે ધીરે.
ઘરની આગળ થોડી થોડા જાગતી રેજે જાનું થોડા મળશું.
પેલા પોલીસ વાળા મોર બોલા થતા
એ તો બહુ મારતા હતા.
મોર બોલે મારા હવે મોર બોલાડ્યા હતા તે વખતે મને યાદ છે. હવે તાર
હું તો શું કરીશ? હું તો પૈણો નહીં હજુ.
આ પાઈને નહીં,
પેલું ટિકટોક આપણે જોતા હતા, એમાં કેવા વિડીયો આવતા હતા,
આ એને આ બધું પતવા આવ્યું અને એને પાણવાનું પડ્યું એને.
આ પેલું ડાયનોસોર પાછું આવે,
અને આવું માણસ સરપંચને રડવાનો હાલ લાગે. એટલે આગળ જઈએ થોડા કેડો.
પેલું ડાયનોસોર પાછું આવે, શું કરવાના?
આ
એવી જિંદગી હતી આપણી.
ભાઈ એ જેવડો મોટો હોય
બહુ મોટું હોય.
હેલો હેલો, કેવી જિંદગી હતી, કેવો દાડા આવી.
કેવા દાડા આયા છે.
હે ભગવાન, શું કરવું આમ? બધા એવું કે બે હજાર છ દુનિયા ખતમ થઈ જવાની. હજી માં ભણવાનું બાકી, હજી તો કુંવારો, હજી તો નોકરી કરવાની, હજી માં ભણવાનું. ઓ બા, ઓ બાલે, હું એકલો મરી જાનો કે દુનિયા મરી જાની? ઓ બાલે, ઓ બાલે, સરપંચ
હું કેવો થઈ ગયો, મારે તો આ લંગડું લંગડું જીવા લે, આ લંગડું જીવા.
જીવા હે. તો મને એક વાત મળી કે બધા છ દુનિયા ખતમ થઈ જાય, બધા મરી જવાના ક્યાં?
હવે
વણે વણે મસ્તી લાગે.
બધું પતી જવાનું એ
તાર જીવન શું કામ? મારે જીવવું પણ હજુ લગ્ન કરવાનું અને નોકરી કરવાની.
પણ તાર બાપ આવી જિંદગી શું જીવવાની?
તો તારા બાપા ના હજી તું કુંવારો છે ને તા.
તું ના બોલે છે રોમેશ, નહીં આપણે થાવ થવું પછી એને પેલો નકર હવે
હું લંગડો હારું હારું હંતાઈ ગયું.
તમે શું જોઈ રહ્યા?
તાર વરી.
તમે નહીં બચવાના, કોઈ નહીં બચવાનું. જઈ વાત બધા.
એવું સાંભળ્યું કે બે હજાર છવ્વીસમાં દુનિયા ખતમ, એ વાત મળી મને. કઈ ટેન્શન નહીં, મારી માતા બેઠી, મારી બાલુશંકર વાળી શીખોતર બેઠી, કઈ ના થવા દે. એના પર છોડ્યું, મારી શીખોતર નહીં બેઠી. બે હજાર છવ્વીસ દુનિયા ખતમ. સરપંચ સરપંચ
એ આ ભુવાજી,
સરપંચ સરપંચ સરપંચ
આ તો જાઓ, આ કાલ તો બધું પતી
ભુવાજી
જય માતાજી બુવાજી, બુવાજી જય માતાજી.
જવાનું.
કઈ દોના મોના જોડાવો યાર, વિપત્તિ આવી પડી હોય આપડે ગામ ઉપર કે આખા વિશ્વ ઉપર ખબર નહીં.
જય માતાજી બુવાજી કાલે
નહીં થાય, બેઠી છે
અને
કાલ તો બધું પતી જવાનું.
આપણી માતા બેઠી છે.
ઓવે
કાલે બધું પૂરું થઈ જવાનું.
તમારા ભુવાજી બેઠા છે, ટેન્શન નહીં લેવાનું, ભુવાજી બેઠા છે.
હજુ મારે તો પહેરવાનું હાથ બાકી છે.
મારે નોકરી કરવાની હતી તો
આપણે રીંગણ જો
સરપંચ,
મારે
કાલે ઘરડો મેણ્યો, આજે રીંગણો મેણ્યો, હજુ ઘેર જઈને જબલો ભરવાનો. આપણે ખેતરની ઘેર લઈને આવ્યો, મેલીને આવ્યો.
આ સરપંચ સરપંચ તો ગયો.
સરપંચ સરપંચ
કેમ સરપંચ મરી ગયો?
સરપંચ,
બતાવ,
સરપંચ સરપંચ સરપંચ
આપણે બધાને કાલ હંગાત મારવાનું છે. હંગાત મારવાનું છે.
સરપંચ ઉભા થાવ.
આજનો દાડો હેડો,
લે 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 સરપંચ, લે સરપંચ મરી ગયો લે
મને ચક્કર આવે છે, કેમ એવું થાય?
ના થાય, કશું ના
હું લે,
હવે કશું આજનો દાડો
થાય,
એ સરપંચ મરી ગયો લે હું લે.
જીવવાનું.
કશું ના થાય, કશું ના થાય,
પણ બાર કલાક વહેલો ભગવાન મન બોલાવે છે.
કશું ના થાય, કશું ના થાય. તમારા ભુવાજી નહીં બેઠા.
સરપંચ આ બધા જોડે જવાનું છે.
એ હાલો આપણે હાલો હાલો.
એ આપણી મા ઉપર ભરોસો રાખવાનો. આપણે કોઈનું ખોટું ખોટું કર્યું નહીં, કોઈનું
બુવાજી તમારું લઈ લેજો આયું.
કોઈનું ખોટું કર્યું નહીં.
કાલે બધું પૂરું થઈ જવાનું.
એ લાજ રાખજે માં.
વાલે
કાલે યમરાજનું પાડું નવરું જ નહીં, બધા હંગાત. આ એક દાડા તો જીવન શું કરવાના આપણે બધા?
સાચી વાત છે.
આવો અડધો દાડો જોડે એક દાડો તારે ભાઈ
હાથનો દાડો, હાથનો દાડો.
આ તો આખી રાત જાગું, કાલ હવે ખબર તો પડે ને,
જો તો અહીં કોણ લે જાય આપડે હે
હા
ચમનું મરી જાય ખબર તો પડે ને.
યમરાજજી.
આખી
ઓવે તાર
હા, ખબર પડે, ખબર.
રાત જાગું આજ તો.
ઓવે લે હેડો, કાન ખાવા થઈ ગઈ, હેડો આ બાજુ જઈને.
તમની દુનિયા ખતમ થાય હું જાણું. હેડો.
હજુ મારે પહેરવાનું કાલ મરી જાવ.
પહેરવાનું પહેરવાનું બાકી તની
પહેરવાનું બાકી રહેવાનું, પહેરવાનું છે.
આ કશું બાર કલાકમાં શું પહેરીને તમે ઘોડા ચડી અરે.
બાર કલાકમાં શું થયું કોને ખબર? કોને ખબર બાર કલાકમાં શું થયું?
જો આયો હજુ જીવાશે આ ભાઈ, આ ભાઈ જીવાશે.
આ ભાઈ જીવે છે હજુ.
પચીસ.
ચાનું પચીસ
પચીસ પચીસ
આનું પચીસ
પચીસ કરાવું.
મારી ઉંમર પચીસ.
તેમ શું
આ સાલ ચાલે બે હજાર પચીસ.
આ ભાઈ તારી પચીસ મારી બાવીસ છે એટલે કેવું?
બાર કલાક પછી છ બે હજાર છ દુનિયા પૂરી.
પૂરી. એ તો અમે જ વાંચીએ છે, પૂરી છે. લે શું કરવા?
સુનેગા ના સુનેગા ગિરીશ કા ગાના સુનેગા
સુના દો સુના દો સુના દો.
વાતાવરણ
દિયા
દિલ ના લિયા લે બેટા
તો બોલો ના બોલો ના ક્યા
શું એ આમાં ભરાઈ જાય? આવડે બાર કલાક બચ્યા છે, જે થાવું થવું હોય થઈ જાય ને.
હા.
લગન કરવું છે.
તમે જિંદગી એટલે તું હજુ પૈણ્યો નહીં. એટલે આવા પૈસા ભેગા કર્યા કર્યા આમ કેટલી જિંદગી બગાડી નાખી. તો આટલા બધા વરહ. આ બાર કલાક પછી દુનિયા ખતમ.
મોડી લ્યા તમે.
તાવ શું કરીશું?
બાર કલાક પછી દુનિયા ખતમ.
શું
તમે હજુ કશું જોયું નહીં.
આપણે એન્જોય નું કરો.
તમે શું લેવા ભેરું કર્યું બધું?
કશું નહીં.
હવે શું કરીશું?
અમે શું કરીએ?
તમે જન્નત જોઈ?
વાત સાચી.
ના,
બાર કલાક તો અમન અમન ગવાય કાઢ્યા.
હેડો જન્નત બતાવો તમને. પેલા અતુલભાઈ વાળા ખરા ને?
ઓય ઓય.
એ એ શું કાર્ટૂન લાયા છે અને શું જન્નત છે એમની. આ જો તમે એકવાર જોયા હો, તમારે જી- તમને એવું લાગશે કે અત્યારે લઈ નહીં જીવ્યા, પણ આ શું બધી આટલું બધું જીવવા માટે આટલું બધું મનોરંજન હતું એવું તમને લાગશે.
એવું હે?
હેડો બતાવો.
એવું?
હેડો તમે બતાવો.
હેડો.
એટલે કઈ ગંભીરા નથી એ ભાઈ.
ગંભીર અને ગંભીર અને હેડો તમે બધા
ગંભીર.
ગંભીરા.
ચાલો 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 ચાલો.
હેડો.
ખોડલ ઇવેન્ટ વાળા આપણા અતુલભાઈ મજા કરાવી દઈશ.
હાલો હવે કેટલે રહ્યું ભાઈ?
આવો, આઈ જાઓ, ઉભા રહો, ફોન કરજો. ઉભા રહો, ફોન કરું પેલા ખોડલ ઇવેન્ટ વાળાને મારે ફોન કરવો પડશે ને અતુલભાઈ.
હા, ઉભા રહો, ઉભા રહો.
મારો મારો મારો.
હા, અતુલભાઈ નંબર
હા હા
હા, હા, અતુલભાઈ.
હલો, એ અતુલભાઈ, પેલો આપણે કાર્ટૂન તમે એ મોકલાવો ને, એક નંબર મોજ
કે મોજ કરાવવાનું કીધું
કાલ તો મરી જવાનું, મોજ કરવાની
આ વાત છેલ્લો દાડો જ રહ્યો.
ના, સરપંચ ને બરપંચ બધા
દસ કલાક રહ્યા સરપંચ વાળાને લઈને આવે, મોજ કરાવવાની આપણે.
જોડે પ્રધાન આયા છે.
મોકલી દો તમે ફટાફટ હેડો.
આજે આખી રાત કૂદ કૂદ જ કર્યું આપણે.
સરપંચ ખાલી ખાલી ગપ્પા નહીં મારતો.
ઓ સરપંચ, ઓ સરપંચ,
લ્યો ભાઈ.
હા એટલે મને બહુ ઉલાળો છે, પણ શું કરું?
તમે કાલ મરી જવાનું.
હેડો સરપંચ, હેડો. તમને આજે મોજ કરાવી દઉં.
આ હમું દેખાય, આ હમું દેખાય છે જ ને.
એના મેલ જા, પેન મેલો.
આ ચાઈ લેતા સારો ને યાર.
લઈ લે, લે.
ચંપલ કાઢજો બહાર બધા.
હા, ચંપલ બહાર.
હા, બહાર કરે અને દેખાતા છે ને કાર્ટૂન. આ ખોડલ ઇવેન્ટ વાળા કેટલે રહ્યા? ઉભા રહો, ફોન મારો.
આવશે આવો. એક વાટ ના જવું પડે.
હા અતુલભાઈ, ખોડલ ઇવેન્ટ વાળા બોલો છો ને? હા તો ચારસો ચરોતર માં બૂમ પડાવે જ ને. હા તો અહીં તમારી જગ્યાએ જ ઉભો આવો ને. કેટલી વાર? હા હા એમ ને. હાર હાર વાટ જોવો, અહીં બેસીએ હો બધા. હા વહેલા આવજો, મોડું ના કરાવતા. હા એ તો જોવાનું તમારી. હા ના મોડું થાય એ તો હું સમજુ સમજુ. હારું આવી જાવ હેડો. આવે જ છે, પાંચ જ મિનિટ એવું કીધું. હેડો બેહો બેહો બેહો.
અડકો દડકો રમી.
અડકો દડકો ના રમવાનું હોય, હવે મોજ કરાવી દેશે આવશે એટલે. હાલો
હા,
આપણે બે અડકો દડકો રમીએ.
ખોડલી ઉઠાઈ ગયા, ખોડલી પર આવી ગયા.
અરે આઈ જરા,
અલે આવો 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 આવો
આઈ ગયા.
આવો.
અલે ગોરેમન
લે ડોરી મોન છે.
આવો આવો.
ભાઈ ભાઈ હવે નહીં, હવે નહીં.
આપણે આયા છે ને, આવો આવો કરીએ આપણે. આપણે આયા છે ને, આપણે આવો આવો કરીએ.
ફોટો પાડો મારો, ફોટો પાડો,
આ ફોટો પાડાવો ભાઈ. આગળ આગળ ફોટો પાડાવો.
મારો ફોટો પાડ,
વાહ, હું પાડો વાહ.
ઓ મીકુ માઉ આવ્યું બીજું આવી ગયા, બીજું આવી ગયા.
લે મીઠું માવું લે. ફોટો પડાવો.
માઉ બેટું આયુ કેવું દેખાય?
એ મારો ફોટો પાડો.
એટલે કશું આવ્યું, નવું આવ્યું, નવું આવ્યું.
લે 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 આયુ પીર પીરું હું લે લે એ પીર પીરું હું છે એ પીર પીરું
પીરું પીરું આવ્યું લે. ભૂત આવ્યું.
લે ભૂતા લે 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 લે
આ ફોટા આવી ગયા, ફોટો પાડો મારો.
સરપંચ સરપંચ મને તો બીક લાગી.
લે બીક લાગે. લે ફોટો પાડો મારો.
ભૂત આવ્યું. ભૂત આવ્યું.
ફોટો પાડ. હા ફોટો પાડ. આવો આવો.
મોત તો મોનો, મોત તો કશી મોનતા જ નહીં તમે.
હા હા બે આવો બે આવો નહીં.
આવો બુઆજી, વાત તો તમે.
હા આવો બધું.
ટેન્શન મને ખાઈ જાય છે.
ના
બે હજાર છવ્વીસ કઈ થાય ને મારે માનતા છે તો હું હે ને વાલાસન ધામ માં મેલડીના ધામ હેડતો જઈશ બુઆજી.
હા તમે મેલડી, તમે મેલડી ભગવાન ઉપર શિકોતર પર વિશ્વાસ છે ને તમને શિકોતર ઉપર. મેં મારી માતાને કીધું છે કે લાગે આપણું રાખજે તારા રાખશે.
રાખશે માતા રાખશે.
માતા પર વિશ્વાસ રાખો.
હે માં, લાજ અને શરમ આ તારા હાથમાં છે જીવ
વલાસણ આપણે હેરવાનું હેરતું જવાનું. એ એના હાથમાં, એ બધું એના હાથમાં, એના હાથમાં.
મેં તા ઉપર છોડ્યું અને અત્યારે હું મોજ કરવા જઈ રહ્યો છું.
લાજ રાખજે મારી બાળું
જય માતાજી.
એ બધું એના પર છોડ દો સર્વેશભાઈ.
હા, એ છોડ દે.
સરપંચ.
હાલો મોજ કરીએ અત્યારે.
હા
એ માં હાચવી લેજે બધું.
સાચવી લેજે.
જય
જય
જય માતાજી.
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 જય માતાજી.
અમારો વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવ્યો હતો. તેનો કોઈ પણ વ્યક્તિએ પોતાની લાગણી સાથે જોડવો નહીં અને જો કોઈ પણ વ્યક્તિની લાગણીને ઠેસ પહોંચે તો અમે દિલથી માફી માગીએ છીએ. અમારા ગંભીરા સ્થિત ખોડલ ઇવેન્ટના ઓનર એવા અતુલભાઈ, એમને ઓર્ડર મળે એટલે તમારા શુભ પ્રસંગમાં સોનામાં સુગંધ ભળી જાય, રોનક આવી જાય.
રોનક આવી જાય,
ખોડલ ઇવેન્ટને ઓર્ડર આપો એટલે તમારા પ્રસંગમાં એકદમ રોનક આવી જાય.
ચાર ચાંદ લાગી જાય.
તમારા શુભ પ્રસંગ, જન્મદિવસ હોય, લગ્ન પ્રસંગ હોય, બર્થડે હોય કે અન્ય કોઈ પણ પ્રસંગ હોય તો તેમને ઓર્ડર આપો.
બર્થડે હોય.
સ્ક્રીન પર તમને દેખાશે નંબર, એ નંબર પર ઓર્ડર આપો. કેપ્શનમાં પણ તમને એમનો કોન્ટેક્ટ મળી રહેશે. ઇન્સ્ટાગ્રામ પર ખોડલ ઇવેન્ટ ગંભીરા પેજને લાઇક કરી અને ફોલો કરતા રહેજો તો તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ આપશે અને સેવાના કામમાં તે સૌથી આગળ હોય છે. જય માતાજી મિત્રો.
જય માતાજી
જય માતાજી. જય
જય માતાજી.
મિત્રો.
માતા.